તમારા આવકનું સાધન શું છે?
બસ આવકનું સાધન કંઈ નથી, મજૂરી ગમે તે કરીને અમારું સ્રોત ચલાવે છે.
સરકાર પાસે ને કલેક્ટર સાહેબ પાસે શું માંગણી છે?
બસ સત્વરે અમને જે ચૂકવણો જે આપવાનું હોય તે આપી દે.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ખેડૂતોની સરકાર અને સંવેદનશીલ સરકાર હોવાના દાવા કરતી ગુજરાત સરકાર આ ખેડૂતની વાત કેમ નથી સાંભળતી? ખેતરમાં પૂછ્યા વગર પાક બગાડી નાખ્યો, કેનલ બનાવી દીધી અને વળતર મેળવવા તેઓ વર્ષોથી સરકારી કચેરીઓના ધક્કા ખાય છે. નર્મદાના ઉમરવા જોશી ગામના ખેડૂતની વાત તંત્ર નથી સાંભળતું, પણ નર્મદા લાઈવ સામાન્ય લોકોનો અવાજ છે, જે સાંભળે પણ છે અને સંભળાવે પણ છે. શું નામ છે તમારું? અને
તડવી રણજીતભાઈ ગણપતભાઈ, ઉમરવા જોશી, તાલુકો ગળતેશ્વર, જિલ્લો નર્મદા, ગુજરાત.
તો શેના માટે તમે નર્મદાની જિલ્લા કલેક્ટર કચેરી પર આવ્યા હતા?
અમે સ્વાગતમાં એટલે છે કે રિચાર્જ કેનાલ જે છે એ ખેડૂતોની સંમતિ વગર જે તે સમયે ખોદી નાખેલી 2012-13માં સીએમ હતા આપણા નરેન્દ્ર મોદી સાહેબ. હવે એના માટે અમે ત્યાંથી રજૂઆત કરેલી, પણ આજ દિન સુધી અમને વળતર જમીનનું મળેલું નથી.
આજે શેના માટે આવ્યા હતા?
આજે આ સ્વાગત ફરિયાદ નિવારણનો કાર્ય મુખ્યમંત્રીનો ઓનલાઈનનો કાર્યક્રમ હતો.
શું કાર્યક્રમ હતો? તમારો પ્રશ્ન સમાવેશ કરેલો અંદર?
અંદર અમારો સમાવેશ પ્રશ્ન નથી કર્યો છે, સમાવેશ કે સંબંધિત અધિકારીને મળવાનું છે, પણ અમે કલેક્ટર સાહેબને મળવા માટે આવ્યા હતા.
તમે કેટલા વર્ષથી જિલ્લા કક્ષાના સ્વાગત નિવારણ કાર્યક્રમમાં આવો છો?
અમે લગભગ આજે 2013થી માંડીને ગણીએ તો આ લગભગ 10-15 વર્ષ તો થઈ ગયા આશરે.
તમારા પ્રશ્નનો નિકાલ નથી આવતો?
નથી આવતો.
કેટલી જમીન તમારી ગઈ છે?
અમે જમીન વિવાહ થઈ ગઈ, એક એકરની ઉપર અમારી જમીન ગઈ છે.
કુલ તમારી જમીન કેટલી હતી?
અમારી જમીન તો બાપુજીના ભાગમાં આવી છે 1.25 એકર, 1.5 એકર જેવી.
ને એમાંથી કેનલ નીકળી ગઈ?
એમાં કેનલ ગઈ.
તમારા આવકનું સાધન શું છે?
બસ આવકનું સાધન કંઈ નથી, મજૂરી ગમે તે કરીને અમારું સ્રોત ચલાવે છે.
જે કોન્ટ્રાક્ટરે કેનલ બનાવી તમારા ખેતરમાં, તો એને પૈસા મળી ગયા, તમને નથી મળ્યા?
હા, એને એના કામ માટે એને મળી ગયા છે કોન્ટ્રાક્ટરને, પણ ખેડૂતોને પૈસા નથી આપ્યા.
કેટલા ખેડૂત છે આ તમારા જેવા?
આવા તો અમારે લગભગ 11 ગામના ખેડૂતો છે બધા.
કયું કયા ગયા ગયા ગામ છે?
એમાં છે વેલચંદ છે, રાયપુરા, જીતગર, જુનવત, સમાડિયા, મોટાંબા, સાકવા, બિલવસી, ઉમરવા, ગોડા, આ બધા છે.
શું માંગણી તમારી સરકાર પાસે અને કલેક્ટર સાહેબ પાસે શું માંગણી છે?
બસ સત્વરે અમને જે ચૂકવણો જે આપવાનું હોય તે આપી દે.
તો સારી વાત છે.
રહે છે. આજે 25 તારીખે નર્મદા જિલ્લા કલેક્ટર ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ હતો. એમાં મારે પણ આવવાનું થયું હતું એક પ્રશ્નને લઈને. ત્યારે આ ભાઈ સાથે મારે વાતચીત કરવાની થઈ. આ ભાઈ છેલ્લા 10 વર્ષથી પોતાનો પ્રશ્ન લઈને તંત્ર પાસે દોડે છે. એમની જમીનની અંદર સરકાર દ્વારા કેનલ પાડી દેવામાં આવી છે, પરંતુ એમને કેનલ પાડ્યા પછી જે વળતર મળવું જોઈએ તે હજુ સુધી મળ્યું નથી. એ વારંવાર જે તે વિભાગને અરજીઓ કરે છે, રૂબરૂ મળે છે, પરંતુ તેમનો સમસ્યાનું નિરાકરણ આવતું નથી. હવે તો જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં એમના પ્રશ્નોનો સમાવેશ પણ કરવામાં નથી આવતો. આ પ્રકારની પરિસ્થિતિ છે. નર્મદા લાઈવ ચેનલના દર્શકોને હું જણાવવા માંગુ છું કે જે તમારા પ્રશ્નો હોય છે, તમારા તાલુકા કક્ષાના અથવા શહેર અથવા ગ્રામ્ય કક્ષાના, જેનું જે તે વિભાગને તમે વારંવાર અરજી કરવા છતાં જો એનું નિરાકરણ ના આવતું હોય તો તમે દર મહિને તાલુકા કક્ષાનો અને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તંત્ર દ્વારા આયોજવામાં આવે છે, ત્યાં તમારો પ્રશ્ન તમે લઈ જઈ શકો છો. એના માટે 1થી 10 તારીખની અંદર અરજી કરવાની રહે છે.